કોરોનાનો કાળ એવો હતો, એ સમય પીરિયડ એવો હતો કે દરેક વ્યક્તિ ક્વોરન્ટાઇન થવા માટે મજબૂર થઈ ગયા હતા. આજે આપણે વાત કરીશું રાજસ્થાનમાં એક એવા મંદિર જ્યાં પાર્વતીજી હોમ ક્વોરન્ટાઇનમાં અને મહાદેવજી તેમની રાહ જોઈ રહ્યા હોય એવા મંદિર વિશે. હા મિત્રો, ક્વોરૈંટાઇન મંદિર રાજસ્થાન. રાજસ્થાનમાં એક એવું મંદિર આવેલું છે જ્યાં પાર્વતીજી હોમ ક્વોરન્ટાઇનમાં છે અને મહાદેવજી તેમનો સદાય ઇંતજાર કરે છે, તેમની રાહ જોવે છે. છે ને એક અજબ ગજબ વાત. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ નવા મંદિરની જાણકારી આપ સર્વને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો અને કથાને અંત સુધી અવશ્ય સાંભળશો કે પાર્વતીજી ક્વોરન્ટાઇન શા માટે થાય છે. માન્યતા છે કે જે યુવકનું વિવાહ નથી થઈ રહ્યો હતો, જો તે એ મંદિરમાંથી ચૂપચાપ પાર્વતીજીની મૂર્તિ ચોરી કરીને તેમના ઘરે લાવે તો તેમનો વિવાહ જલ્દીથી થઈ જાય. અને આ જ કારણે જે કુંવારા લોકો હોય છે તે મંદિરમાં રાત્રે અંધારામાં જઈને ચૂપચાપ પાર્વતીજીની મૂર્તિ પોતાના ઘરે લઈ આવે છે. જાણો આ ક્વોરન્ટાઇન મંદિરના રાજસ્થાન વિશે અધિક જાણકારી. માન્યતા છે કે જે યુવકનો વિવાહ નથી થતો, જો તે એ મંદિરમાંથી ચૂપચાપ પાર્વતીજીની મૂર્તિ ચોરીને પોતાના ઘરે લાવે તો તેમનો વિવાહ જલ્દી થઈ જાય છે. અને આ કારણે ત્યાં આવું થાય છે અને તેની કોઈ પોલીસ કમ્પ્લેન પણ લખાવતું નથી, કારણ કે જ્યારે તે યુવકનો વિવાહ થઈ જાય ત્યારે એ યુવક પાછો તે મૂર્તિ મંદિરમાં લાવીને મૂકી દે છે. જેનો વિવાહ નથી થયો તે કુંવારો વ્યક્તિ જ્યારે પાર્વતીજીની મૂર્તિ પોતાના ઘરે લઈને ક્વોરન્ટાઇન કરી દે છે, ત્યારબાદ જ્યારે એમનો વિવાહ થઈ જાય ત્યારે એ ફરીથી મંદિરમાં પાર્વતીજીની મૂર્તિ મૂકી આવે છે. અને જ્યારે કોઈ બીજો કુંવારો હોય તે આ રીતે ફરીથી પાછી મૂર્તિ લઈ જાય. આ વિશે અને અજબ વાત તો એ છે કે આ વખતે જ્યારે લોકડાઉન થયું તે વખતે વિવાહ કોઈના થતા જ ન હતા. એવામાં મંદિરમાં મૂર્તિ ક્યારેય પાછી આવી જ નથી અને કુંવારોની તો લાઈન લાગી ગઈ હતી, કારણ કે જે કુંવારો વ્યક્તિ મૂર્તિ પોતાના ઘરે લઈ ગયો હશે તે લોકડાઉન દરમિયાન તે મૂર્તિને પાછી મંદિરમાં મૂકી નહીં શક્યો હોય.
રાજસ્થાનના બુંદી જિલ્લામાં હિંડોલી કસ્બામાં એક એવું મંદિર છે જ્યાં આ મૂર્તિ ચોરી કરવા પર પોલીસ પણ કોઈ કમ્પ્લેન લખતી નથી. અને અહીં રામસાગર ઝીલના કિનારે રઘુનાથ ઘાટ મંદિરથી પાર્વતીજીની મૂર્તિ ચોરવા પાછળની એક અનોખી પરંપરા છે. માન્યતા છે કે જે યુવકના લગ્ન ન થયા હોય અને તે જો મૂર્તિ પોતાના ઘરે લઈ આવે તો તેમનું લગ્ન જલ્દી થઈ જાય છે. મંદિરમાં પણ મહાદેવની બાજુમાં જ પાર્વતીજીની મૂર્તિ બિરાજમાન હોય છે, સ્થાપિત હોય છે, પરંતુ મહાદેવના સાથે પણ કંઈ કમ નજર નથી આવતા, કારણ કે કુંવારા પહેલેથી જ તાકમાં બેઠેલા હોય છે કે મૂર્તિ ક્યારે મહાદેવજીની પાસે આવે અને ત્યાંથી તેઓ તેમને ત્યાંથી ચોરી લે. એટલે મહાદેવજીની સાથે પાર્વતીજીથી રહેવાતું નથી. છેલ્લા કેટલાય વર્ષોથી મંદિરના પૂજારીના રૂપમાં સેવા આપવાવાળા પૂજારી કહે છે કે અત્યાર સુધી 15થી 20 વખત પાર્વતીજી માતાની મૂર્તિની ચોરી થઈ ચૂકી છે અને ચોરવાવાળા વ્યક્તિની પણ વિવાહ, તેમનું લગ્ન પણ થઈ ચૂક્યું છે. અને ચોરી બાદ ખબર પડે છે તે કોઈ તેમને ટોકતું પણ નથી કે તમે આવું ના કરો. અને આખા વર્ષ દરમિયાન પાર્વતી માતાની મૂર્તિ પણ શંકર ભગવાન સાથે મહાદેવજી પાસે ફક્ત 1 કે 2 મહિના માટે બિરાજમાન હોય છે, કારણ કે જ્યારે કોઈ પાછું મૂકી જાય ત્યારે તેમને ચોરવાવાળા વ્યક્તિ તો ત્યાં હાજર હોય જ છે. જ્યારે મૂર્તિ પાછી મૂકી જાય ત્યારે કોઈ બીજો કુંવારો તે મૂર્તિને પોતાના ઘરે લઈ જાય. આવા તો કંઈ ભારતમાં કેટલાય અદ્ભુત મંદિરો હશે જેના વિશે આપણને ખ્યાલ પણ નહીં હોય. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા વિષય સાથે, માહિતી સાથે.